દાહોદ પંચમહાલમાં એન્કેફ્લાઇટિસ નામના વાયરસથી નાના બાળકોમાં રોગના લક્ષણો જોવા મળ્યા છે. પંચમહાલ દાહોદમાં ચિંતાજનક વાયરસ એન્કેફ્લાઇટિસ નામના રોગથી રેર બીમારી ફરી ચેતવણી જરૂરિયાત બની છે. પંચમહાલ અને દાહોદ જિલ્લાના કુલ ચાર બાળકોને ઉલટી, તાવ અને ઝાડા જેવી તીવ્ર લક્ષણો સાથે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. શંકાસ્પદ કેસોના સેમ્પલ અમદાવાદના ગાંધીનગર લેબમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં ઔપચારિક દ્રષ્ટિએ રોગચાળાની પુષ્ટિ માટે તપાસ ચાલી રહી છે. વિશેષજ્ઞોએ જણાવ્યું છે કે એન્કેફ્લાઇટિસના કારણે થતી બીમારી તરત ફેલાય છે, ખાસ કરીને બાળવર્ગમાં જે ચૌદ વર્ષથી નાના બાળકો હોય છે. આઠ વર્ષથી નાના બાળકો આ માટે સમયસર સારવાર અને સફાઈ અને સજાગતા અનિવાર્ય છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેનારાઓએ ઘરની આસપાસ સફાઈ રાખવી, બાળકોમાં તાવ કે ઝાડા જેવી શરૂઆત દેખાય તો તાત્કાલિક તબીબી સહાય લેવી જોઈએ.
અત્યારે હાલમાં જે પરિસ્થિતિ જે અહીંયા ગુજરાતમાં ચાલી રહી છે, ખાસ કરીને જે આપણા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ, દાહોદ, ગોધરા એવા વિસ્તારમાંથી જે અમુક આઠ કે નવ વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે, એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફ્લાઇટિસ જોવા મળે છે. ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી. આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય કે જે એકચ્યુઅલ જે એન્કેફ્લાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાનાવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે. તો એ બાળક વધારે પડતા સિરિયસ હોય છે અને અમે અમારા અહીંયા જે સઘન સારવાર કેન્દ્ર છે, પીઆઈસીયુ, પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એવા બાળકોને આપણે દાખલ કરીએ છીએ અને એ લોકોની આખી ટ્રીટમેન્ટ અમે પૂરું પાડીએ છીએ.
હાલ કેટલા દર્દી દાખલ છે અને શું છે આખું કેસ?
અત્યારે
હા, હાલમાં અત્યારે ત્રણ દર્દીઓ દાખલ છે, જેમાંથી બે દર્દીઓ થોડીક સિરિયસ કન્ડિશનમાં છે અને એ લોકો સઘન સારવાર હેઠળ આપણા પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ છે અને એક બાળકને થોડુંક સારું થયું છે તો અમે ડિસ્ચાર્જ મીન્સ ડિસ્ચાર્જની તૈયારી કરી રહી છે અને હાલ એને વોર્ડમાં શિફ્ટ કર્યું છે.
આજે સવારે સર એક પેશન્ટ એક્સપાયર થયું એ કયું?
હા, સવારે એક એક વર્ષનું એક પેશન્ટ આવેલું, રિયાન કરીને, એ એક્સપાયર્ડ થયેલું છે વાયરલ એન્કેફ્લાઇટિસ સસ્પેક્ટેડમાં.
એજ ગ્રુપ્સ કઈ આમાં છે સર? કયા એજ ગ્રુપ?
એમાં એજ ગ્રુપ આઠ મહિનાથી આઠ વર્ષ સુધી આવા બાળકો હોય છે અને મોટે ભાગના બાળકો જે છે આ સેમ આઠ વર્ષની નીચેના જ હોય છે. આમ તો જે ખરેખર એ ચૌદ વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે છે, પણ અત્યારે જે પણ અહીંયા દર્દીઓ આવ્યા છે એ લોકોની ઉંમર મોસ્ટ ઓફ the time, મતલબ અહીંયા જે છે આઠ વર્ષની નીચે છે.
સર
કઈ સેમ્પલ આપણે બહાર મોકલવામાં આવે છે?
હા, આપણે સેમ્પલ છે બ્લડ સેમ્પલ, જેને આપણે સિરમ સેમ્પલ કહીએ છીએ, અને સીએસએફ સેમ્પલ એ આપણે ગાંધીનગર ખાતે મોકલીએ છીએ.
સર જે પંચમહાલમાં કેસ આવ્યા છે એમાં કેટલા એક્સપાયર છે?
ટોટલ અત્યારે પંચમહાલમાં આમ છે જો સાહીઠ ટકાનું એક્સપાયરી રેટ છે, કેમ કે આમાં મોર્ટેલિટી રેટ વધારે હાઈ હોય છે અને એ પણ અમારી મીન્સ કે જેટલું પણ એને સરસ ટ્રીટમેન્ટ આપીએ પણ ડિઝીઝનો પ્રકાર જ એવું પ્રકારનું છે કે આ દર્દીઓ વધારે સિરિયસ થઈને મૃત્યુ પામે છે.
ઓકે.
પણ એ એનામાંથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આ દર્દીનું જે છે કે એની જે સારવાર માટે તરત લઈને આવે તો એવા દર્દીનો બચાવ થઈ શકે.
હમ
અને ખાસ કરીને જે પણ બાળકોને ગામડાઓમાં જે તાવ હોય, વધારે પડતું તાવ હોય કે ઝાડા ઉલટી હોય તો એ લોકોને તરત દવાખાને લઈ જવું જોઈએ.
હમ વડોદરા સિટીમાં કંઈ એવું કંઈ દેખાઈ નથી રહ્યું?
વડોદરા સિટીમાંથી મોટે ભાગના કેસીસ એવા નથી. આ બધા કેસીસ પંચમહાલ, ગોધરા અને એવા વિસ્તારમાંથી જ આવે છે.